જય શ્રી કૃષ્ણ, જય માતાજી. Shakti food કિચનમાં સ્વાગત કરું છું. આજે હું આપની સાથે કોબીજ અને ટમેટાનું mix shaak કેવી રીતે બનાવાય તેની recipe શેર કરીશ. કોબીજ અને ટમેટાનું શાક અલગ રીતથી બનાવીશું અને ખૂબ જ ટેસ્ટી પણ બનાવીશું. તો ચાલો બનાવીએ કોબીજ અને ટમેટાનું શાક. તો એના માટે કોબીજનું શાક બનાવવા માટે મેં એક કોબીજ લીધી છે. કોબીજ આ રીતે આપણે લીલા કલરની પસંદ કરવાની છે, જેથી કોબીજ કુમળી હોય એનું શાક પણ ખૂબ જ ટેસ્ટી બને. હવે કોબીજને આપણે સમારી લઈએ. કોબીજનો ડીંટડાવાળો ભાગ કાઢી લઈશું અને હવે એના આ રીતે બે પીસ કરી લઈશું. હવે એના હજુ પણ અહીંયાથી બે ભાગ કરી લઈશું. અને હવે કોબીજને આ રીતે ચપ્પા વડે પાતળી પાતળી સ્લાઈસ કરી લઈશું. જુઓ, એકદમ પાતળી સ્લાઈસ આ રીતે કરવાની છે. બધી જ કોબીજને આ રીતે સમારી લીધી છે. હવે એનો વઘાર કરીએ. તો વઘાર કરવા માટે ગેસ પર જાડા તળિયાવાળી કઢાઈ મૂકીશું અથવા તો નોનસ્ટિક કઢાઈ મૂકીશું, જેથી શાક ચોટે નહીં. હવે એમાં 3 ચમચા જેટલું તેલ ઉમેરીએ. હવે તેલ ગરમ થાય એટલે એમાં 1 ચમચી જેટલી રાઈ ઉમેરીએ અને રાઈ સરસ તતડી જાય પછી અડધી ચમચી જીરું ઉમેરીશું અને હવે એમાં 1 ચમચી જેટલી હળદર ઉમેરીશું. પહેલાં આપણે આટલા જ મસાલાથી વઘાર કરીશું અને એમાં કોબીજ ઉમેરી દઈશું અને બધી જ કોબીજને વઘાર સાથે મિક્સ કરી લઈશું. અહીંયા કોબીજથી આખી કઢાઈ ભરાઈ ગઈ છે, પણ જેમ જેમ કોબીજ ચડશે તેમ નીચે બેસતી જશે. કઢાઈ આખી ભરાઈ ગઈ છે એટલે હલાવતા ન ફાવે તો આ રીતે તવેથાની પણ મદદ લઈશું અને બંને હાથથી આ રીતે સરસ રીતે હલાવીને કોબીજ વઘાર સાથે મિક્સ કરી લઈશું. હવે એને કઢાઈને ખુલ્લી રાખીને શાકને ચડવા દઈશું, વચ્ચે વચ્ચે હલાવતા રહીશું અને હવે બીજી તૈયારી કરી લઈએ. મેં અહીંયા એક રેડ કેપ્સિકમ લીધું છે, એ અડધું સમારી લઈશું અને અડધું ગ્રીન કેપ્સિકમ સમારી લઈશું. વચ્ચે વચ્ચે શાકને હલાવતા રહીશું. ગેસની ફ્લેમને મીડિયમ રાખીશું અને આ રીતે વચ્ચે વચ્ચે હલાવતા રહીશું, જેથી શાક તળિયે ચોટે નહીં. હવે બધું જ કેપ્સિકમ મેં સમારી લીધું છે. હવે શાકમાં ઉમેરવા માટે લીલા મરચાંને પણ સમારી લઈશું. આપણે જેવું તીખું ખાતા હોય એ પ્રમાણે મરચાં ઉમેરવાના છે. મેં અહીંયા મીડિયમ તીખા 3 મરચાં લીધા છે. એને આ રીતે મોટા મોટા પીસમાં જ કટ કરી લઈશું.
અને હવે ટામેટાને પણ સમારી લઈએ. તો મેં 3 ટામેટાં લીધા છે, તો ટામેટાને પણ ઝીણા ઝીણા સમારી લેવાના છે. વચ્ચે વચ્ચે શાક પણ ચેક કરતા રહેવાનું છે, તે ભૂલવાનું નથી. શાક 50% ચડી જાય પછી એમાં બીજા મસાલા કરીએ. તો સ્વાદ અનુસાર એમાં મીઠું ઉમેરી લઈએ. 1 ચમચી જેટલો ધાણા પાવડર ઉમેરી લઈએ. લીલા મરચાં ઉમેરવાના છે એટલે લાલ મરચું ઓછું ઉમેરીશું. અડધી ચમચી લાલ મરચું પાવડર ઉમેરી લઈએ અને હલાવીને મિક્સ કરી લઈએ. કેપ્સિકમને ચડતા વાર નથી લાગતી, એટલે શાક અધકચરું ચડી જાય પછી જ એમાં કેપ્સિકમ ઉમેરીશું. તો હવે સમારેલા ગ્રીન કેપ્સિકમ ઉમેરી લઈએ અને રેડ કેપ્સિકમ પણ ઉમેરી લઈએ. શાક સાથે સરસ રીતે મિક્સ કરી લઈએ. હવે ગેસની ફ્લેમને સ્લો કરી દઈશું અને ઢાંકીને શાકને ચડવા દઈશું. હવે બાકીના ટામેટાને પણ ઝીણા સમારી લઈએ. હવે શાકને સરસ રીતે હલાવી લઈએ. હવે એમાં એક નાની વાડકી જેટલા વટાણાના દાણા ઉમેરી લઈએ. મેં અહીંયા ફ્રોઝન વટાણા લીધા છે એટલે આ રીતે છેલ્લે ઉમેર્યા છે. જો ફ્રેશ વટાણા હોય તો પહેલાં ઉમેરવા પડશે. હવે એમાં ઝીણા સમારેલા ટામેટાં ઉમેરી લઈએ અને ટામેટાને સરસ મિક્સ કરી લઈએ. ફ્રોઝન વટાણાને ચડતા વાર નથી લાગતી એટલે આ રીતે છેલ્લે ઉમેરી શકાય છે. હવે શાક તૈયાર થઈ ગયું છે. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને હવે એમાં સમારેલા મરચાં ઉમેરી દઈશું. સમારેલા ધાણા ઉમેરી લઈએ. સરસ રીતે મિક્સ કરી લઈએ. શાક ગરમ હશે એટલે મરચાં શાકની સાથે જ સરસ બફાઈને સોફ્ટ બની જશે અને થોડા ક્રન્ચી પણ રહેશે. એટલે આ રીતે મેં લાસ્ટમાં મરચાં ઉમેર્યા છે. તમે પહેલાં ઉમેરવા હોય તો પણ ઉમેરી શકો છો. હવે શાકને સર્વ કરીએ. તો ગરમ ગરમ શાકને સર્વ કરીશું. તો ખૂબ જ ઓછા તેલમાં ખૂબ જ સ્વાદિષ્ટ એવું કોબીજ અને ટમેટાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. મિત્રો, તમને મારા શાકની recipe ગમી હોય તો વિડીયોને લાઇક કરશો અને જો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ પણ કરશો. મારા વિડીયોને વધુમાં વધુ શેર કરશો. હવે આ ગરમ ગરમ શાકની સાથે ગરમ ગરમ રોટલી કે ભાખરી હોય તો ખાવાની તો ખૂબ જ મજા પડી જાય છે. તો ચાલો હવે શાકની સાથે રોટલી કે ભાખરી પણ સર્વ કરીએ અને કોબીજ અને ટમેટાનું ગરમ ગરમ શાક ખાવાની મજા માણીએ. તો આવું સરસ ટેસ્ટી શાક તો ઘરમાં નાના મોટા બધાને પણ ભાવશે. તો તમે પણ આ રીતે શાક બનાવશો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.